ભુજ લોહાણા મહાજન દ્વારા દરિયાલાલ બાપાની જન્મ જયંતિ ધામધૂમથી ઉજવવામાં આવી રહી છે.
પરમ પૂજ્ય દરિયાલાલ જયંતિ જન્મ જયંતિ 851ની ભુજ લોહાણા મહાજન દ્વારા ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. આજે સવારે દાતા પરિવાર દ્વારા દરિયાસ્થાન મંદિરમાં પૂજન વિધિ, ત્યારબાદ દરિયાસ્થાન મંદિરથી રઘુનાથજીના આરા સુધીની જળયાત્રા સંપન્ન થયા બાદ માધાપર, મિર્જાપર, સુખપર મહાજનમાં જે લોકોએ પ્રસાદ રાખ્યો તે મહાજનના કારોબારી સભ્ય ત્યાં પ્રસાદ લેવા જશે. સાંજના 7 વાગ્યાથી અહીંયા સમૂહ પ્રસાદ થશે અને એના પહેલાં બપોરે 4 કલાકથી દરિયાસ્થાન મંદિરથી મહાજનવાડી સુધી ભવ્યથી ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવશે.
ડૉક્ટર મુકેશ ચંદે, પ્રમુખ, ભુજ લોહાણા મહાજન. સર્વેને ચેટીચંદની શુભેચ્છા, શુભકામના. રઘુવંશી સમાજ આજે ઈષ્ટદેવ શ્રી દરિયાલાલ દેવની 851મી જન્મજયંતિ હર્ષોલ્લાસ અને ધામધૂમથી ઉજવવા જઈ રહ્યું છે. એ ભાગરૂપે આજે સવારે 8 વાગે દરિયાસ્થાન મંદિરે યજમાન પરિવાર હસ્તાબેન અજીત પરિવાર તરફથી પૂજન વિધિનો કાર્યક્રમ હતો. ત્યારથી 10 વાગે દરિયાસ્થાન મંદિરેથી જલયાત્રા નીકળી અને રઘુરાયજીની મંદિરે જલયાત્રા, ત્યાં જલપૂજન થયું. ત્યારબાદ સાંજે 3:30 વાગે દરિયાસ્થાન મંદિરેથી ભવ્યથી ભવ્ય, અતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે, જેમાં સર્વે રઘુવંશી પરિવારો જોડાશે અને એ જ શોભાયાત્રા 3:30 વાગે દરિયાસ્થાન મધ્યથી અત્રે ભુજ લોહાણા મહાજનવાડી કતીરા પાર્ટી પ્લોટ મધ્યે પૂરી થશે અને ત્યારબાદ એની અંદર સર્વે રઘુવંશી પરિવાર, સમસ્ત સરસ્વતી બ્રાહ્મણ પરિવાર, દેપાળા સમાજના પરિવાર અને પંચકોશી, એની અંદર મિર્જાપર, માધાપર, સુખપર, માનકુવાના દરેક રઘુવંશી પરિવાર આની અંદર પ્રસાદ, ભોજન પ્રસાદ લેશે અને સાંજે 9:30 વાગે નંદલાલ છાંગા જે કલાકાર છે એમની સંતવાણી અને ભજન કાર્યક્રમ છે.